નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
મિત્રો, ગુજરાત રાજ્યના GSRTC નિગમ દ્વારા હેલ્પરની જે લેખિત પરીક્ષા લેવામાં આવનાર છે એની તારીખ છે એ જાહેર કરી દેવામાં આવેલી છે. આપણે સૌ જાણીએ છીએ એના મુજબ પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ હેલ્પરની લેખિત પરીક્ષા છે એનું આયોજન છે કરવામાં આવેલું છે અને આ પરીક્ષા છે એના callletter જે છે એ પણ આવી ગયા છે. આ callletter તમારે કેવી રીતે અને ક્યાંથી download કરવા એ આપણે આજના વિડીયોની અંદર છે જાણીશું. સાથે સાથે GSRTC નિગમ દ્વારા sc અને st category ના જે ઉમેદવારો છે એના માટે એક ખુશખબરીની જાહેરાત જે છે એ પણ કરવામાં આવેલી છે, એ પણ આપણે આજના વિડીયોની અંદર જાણીશું. ઓકે, તો મિત્રો, આપણે આ બંને બાબત છે એ જાણી લઈએ. તો મિત્રો, આપ સૌ જાણો છો એના મુજબ મિકેનિકલ સાઇડની જે હેલ્પરની લેખિત પરીક્ષા છે એના callletter જે છે એ download થવાના શરૂ થઈ ગયા છે. કોલલેટરને જ hallticket કહેવામાં આવે છે અને એ તમે ojas ની વેબસાઇટ છે W W W dot ojas dot Gujarat dot G O V dot in એના ઉપરથી છે download કરી શકો છો. એમાં તમે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરશો એટલે તમારો callletter છે તમે download કરી શકશો. સાથે જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે sc અને st category ના જે ઉમેદવારો છે એ પોતાના રહેઠાણથી, મતલબ કે તેઓ જ્યાં રહે છે તે સ્થળથી પરીક્ષાનું જે સ્થળ છે ત્યાં જવા અને આવવા બંને માટે જે છે એ GSRTC નિગમ દ્વારા free pass જે છે આપવાના છે એવી એક ખુશખબરીવાળી જાહેરાત છે એ કરી છે. અને આ pass જે છે એ sc અને st category ના ઉમેદવારોએ W W W dot G S R T C dot in આ જે વેબસાઇટ છે એની અંદરથી છે download કરી લેવાના છે. ત્યાં તમારે જે છે એ જરૂરી વિગત છે એ ભરી દેવાની છે અને સાથે જે કંડક્ટર તમે જે બસમાં બેસશો ત્યારે તમારે તેને આ બાબતની છે જાણકારી આપવાની છે. એ તમારે તમામ તમામ જે ઉમેદવારો છે એને છે નોંધ લેવાની છે. તો મિત્રો, ખૂબ જ ટૂંકો સમયગાળો છે હવે તમારી પાસે પરીક્ષા માટે. તમે તૈયારી છે એ પૂરા જોશમાં અને પૂરતા પ્રમાણમાં છે કરી જ લીધી હશે, પરંતુ મિત્રો જે છે એ તમે ગભરાયા વગર અને જે પરીક્ષાની અંદર આપણે કઈ રીતે સારા માર્ક લાવી શકીએ એવું વિચારીને તમે તૈયારી જે કરી છે એનું રિવિઝન કરવાનું શરૂ કરી દો. અને તમારે રિવિઝન કઈ રીતે કરવું અને ઓએમઆર લેખિત પરીક્ષા જે છે એની અંદર પ્રશ્નો કઈ રીતે એટેમ્પ્ટ કરવા એના વિશેનો વીડિયો જે છે એ આગળ આપણી ચેનલની અંદર છે આપણે ઉપલબ્ધ કરાવી દઈશું. એટલે મિત્રો, તમે વધારે સારા માર્ક છે એ મેળવી શકો.